મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોરબી ખાતે તિરંગા યાત્રા યોજાઈ. મોરબી શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી નવા બસ સ્ટેશન નજીક સરદાર પટેલની પ્રતિમા સુધી યાત્રા યોજાઈ. આ તિરંગા યાત્રામાં મોરબી જિલ્લા કલેક્ટર, મોરબી જિલ્લા પોલીસ વડા, રાજ્યસભા અને લોકસભાના સાંસદ, ધારાસભ્યો સહિત અધિકારીઓ અને જિલ્લાના નાગરિકો જોડાયા હતા. તો મોરબી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોરબી ખાતે તિરંગા યાત્રા યોજાઈ. મોરબી શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી નવા બસ સ્ટેશન નજીક સરદાર પટેલની પ્રતિમા સુધી આ યાત્રા યોજાઈ. આ તિરંગા યાત્રામાં મોરબી જિલ્લા કલેક્ટર, મોરબી જિલ્લા પોલીસ વડા, રાજ્યસભા અને લોકસભાના સંસદ સભ્ય, ધારાસભ્યો સહિત અધિકારીઓ અને જિલ્લાના નાગરિકો જોડાયા હતા.